Ungotheble family, Ungotheble મમ્મીને લઈને આજે ઉપડ્યા છીએ અમે નાયગ્રા ફોલે. તો યુટ્યુબમાં વિડીયો ઉતારી દઈએ, મેં કીધું જેવો રહેશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મમ્મી કહી દે.
ઓકે. તાર કેનેડા.
અરે હા મમ્મી.
પછી તો શું, આજુબાજુના રસ્તા અને ગીતોને એન્જોય કરતાં કરતાં ગાડી ઉપાડી મેલી 401 હાઈવે ઉપર. હાઈવેથી સીધો રોડ પકડ્યો નાયગ્રા ફોલનો.
मुझे तू राजी लगती है, जीती हुई बाजी लगती है, तबीयत ताजी लगती है, ये तूने क्या किया। दिल का राज कहता हूँ कि जब जब सांसें लेता हूँ तेरा ही नाम लेता हूँ, ये तूने क्या किया। હેમિલ્ટન, આ તો ગાડી ધીમી છે યાર, હોની સ્પીડે ઉતારીએ ને તો મજા આવે.
ના, શાંતિથી લે. કઈ આ ઊંચો પુલ શબ્દ. હા.
હવે તો તમે ઉપર ચડશો ને પછી ખબર પડશે કેટલું ઊંચું છે.
ઓ બાપા.
હોની સ્પીડે આપણે જતા હોય ને અહીંયા, તાર ખબર પડે હોય 110 જતા હોય ને તારાની સ્પીડ જોરદાર જાય.
હા.
જબરી સ્ટીમર મોટું તલાવમાં સ્ટીમર ફરે છે.
હા, એ રહે છે. આ દરિયા ઉપર બનાવ્યો છે પુલ.
ના, તલાવ છે.
એના ઉપર બનાવ્યો છે ને, પણ કેટલું બનાવ્યું છે ને?
તલાવ છે પપ્પા.
તલાવ જ આવડું મોટું છે તો દરિયો ચેવો હોય તાર.
તો અમે વિચાર્યું કે હવે પહેલાં આપણે જઈએ નાયગ્રા ઓન the lake. ફરતા ફરતા પહોંચ્યા એક ગોમમાં. ગોમનું નામ તો ભૂલી ગયા છે, પણ રસ્તો એકદમ મસ્ત હતો, ગોમ સારું હતું, તો મેં કીધું શૂટ કરી લઈએ. તમે બી જાઓ Niagara on the lake, time લઈને જજો અને એન્જોય કરતાં કરતાં જજો. બેરીઝ અને દ્રાક્ષના ખેતરો આવશે. અમે હજી નાયગ્રા ઓન the lake પહોંચે જ હતા ને ઘોડાગાડી દેખાઈ જી ભાઈ.
નાયગ્રા ઓન the lake તો આવી ગયા છીએ ભાઈ. 2.5 કલાક થયો ટ્રાફિક અને ટ્રાફિકથી મથીને આવ્યા હતા.
જા ભાઈ, લાવીએ ને ગાડી.
પણ અહીંયા છે ને ભાઈ, સૌથી મોટો જે ચાર્જ છે ને એ છે પેડ પાર્કિંગનો. એક કલાકના આ લોકો ચાર્જ કરે છે 5.25, બરાબર? અને એ કેવું છે, ફ્લેટ ડે માટે બી નહીં, કે યુઝ્યુઅલી કેવું હોય છે કે 3 ડોલરના હોય ને પછી $10 ફ્લેટ ડે માટે. અહીંયા કલાક વાઇઝ છે. તો તમે શું કરજો, કે બે ત્રણ સ્ટ્રીટ છે ને, બહુ નહીં પણ ઓલમોસ્ટ 1 કિલોમીટર જેવું હેડવું પડશે. પબ્લિકને ઉતારી દેવાની અને બે ત્રણ સ્ટ્રીટ પાછળ જતા રહેજો તો પણ ફ્રીમાં પાર્કિંગ છે, તો કોઈ ચાર્જ નહીં પાર્કિંગનો. આ તો તમને કહી દીધું, પછી તમારી મરજી છે, બહુ પૈસા હોય તો ખર્ચી શકો છો. પછી કહેતા નહીં અનગોથેબલ કીધું નહીં. જો તમે કેનેડામાં હોય ને કેનેડાની ફિલિંગ તમને નહીં લાગતી ને કે આપણા દેશી લોકો બહુ મળે છે કે ઇમિગ્રન્ટ્સ જ જોવા મળે છે, તો ભાઈ Niagara on the Lake આવો ભાઈ. અહીંયા તમને ગોરોનું કલ્ચર, ગોરાની રેસ્ટોરન્ટ, ભાત ભાતની વસ્તુ જોવા મળશે. મારે વાળું મને અચરજ લાગે છે કે કેનેડામાં અત્યાર લગી હું ચમ આ વસ્તુ જોવા ના આવ્યો. અને બીજી વસ્તુ એ છે કે નાયગ્રા ઓન the લેકને એક્ઝેક્ટ હોમી છે ને, તમે એકલું એવું નહીં કે નાયગ્રા ફોલથી તમે યુએસ જોઈ શકો છો કે વિન્સરથી, ડેટ્રોઇટથી જોઈ શકો છો, અને એક્ઝેક્ટ ઓપોઝિટ સાઈડ તમને છે ને યુએસ છે, નાયગ્રા ઓન the lake. જો કે આ જ રિવર જે છે એ આગળ જઈને નાયગ્રા ફોલના આગળ જઈને નાયગ્રા ફોલ મળે છે, બરાબર. તો મેં જોયું હતું કે વિઝિટિંગ સ્પોટ શું છે, નાયગ્રા ઓન the lake બતાવ્યું હતું. એટલે જોઈએ, એક્સપ્લોર કરીએ છીએ, એવું લાગે છે, સારું લાગે છે, ખબર નહીં. હજુ તો પહોંચ્યા છીએ, પાર્કિંગ શોધવા મોટી મોટી મતલબ તકલીફ, એટલે પહેલી વાર આવ્યા હતા એટલે થઈ થોડી ઘણી. બટ તમે જો ફ્રી પાર્કિંગ ભાઈ, જો આપણે અહીંયા ટાઈમ સ્પેન્ડ કરવાનો હોય, થોડું ઘણું હેડીએ, ફોટા પાડીએ તો 1-2 કલાક થઈ જાય. તો $10 પાર્કિંગના આલવા, I don't think so it's worth it. But જો તમારી જોડે પૈસા હોય તમે ખર્ચી શકો છો. પાર્કના હોમીએ તમે તો અહીંયાના જે રોયલ ક્વીન્સ પાર્ક છે અહીંયા, એના હોમીએ પાર્કિંગ લો પૈસા હોય તો. પણ આપણા જોડે માપના છે એટલા માટે કહી રહ્યા છીએ તમને. એના ઢેચણની પ્રોબ્લેમ છે, પણ મમ્મીને હેડવું પડ્યું છે આજે. બટ વર્થ it છે મમ્મી હેડવું અહીંયા? સારું લાગે છે ને? બ્યુટીફુલ છે, બ્યુટીફુલ જગ્યા છે ભાઈ, બ્યુટીફુલ જગ્યા છે. અને સમરમાં તો મસ્ત અહીંયા આવવું જોઈએ. આ કોઈ પેડ પ્રમોશન નહીં, પણ હું બી પહેલી વાર જ આવ્યો છું. પણ ખરેખર ગ્રીનરી અને જે આ એરિયા છે એને જોઈને લાગે કે ના ભાઈ, આપણે કેનેડામાં રહીએ છીએ, અલગ કલ્ચરમાં અલગ દુનિયા છે. અને કેનેડા વાકઈમાં બહુ ખૂબસૂરત છે. કેનેડામાં ભાઈ વાંચવાના બધા બહુ શોખીન છે, બરાબર. આ દેખાય છે તમને ફ્રી લિટલ લાઇબ્રેરી. આ ફ્રી લિટલ લાઇબ્રેરીમાં કેવું હોય કે તમારે જે બી વાંચવાના શોખીન હોય ને લોકો, એ લોકો છે ને આવી પોતાના ઘરની બહાર છે ને એમના જોડે બુક્સ બી વધારે હોય, એક લાઇબ્રેરી ક્રિએટ કરતા હોય. એ લાઇબ્રેરીનું પર્પઝ શું હોય કે એમના જોડે વાંચેલી બુકો જે વધી ગઈ હોય અને એ લોકોને લાગતું હોય કે આને વેલિડ કોકના માણસ સુધી, પબ્લિક સુધી પહોંચાડવી છે, એ લોકો આવી રીતે ફ્રી લાઇબ્રેરી એમના ઘરની બહાર મૂકે છે. એમાં એમની વધારે પડતી બુકો જે હોય, જે વાંચતા ના હોય, એ લોકો મૂકે. અને આ લાઇબ્રેરીનો પર્પઝ એવું હોય કે તમે કોઈ બી ગમતી બુક્સ ફ્રીમાં લઈ જાઓ, વાંચો, પાછી મૂકવી હોય તો પાછી મૂકો, રાખવી હોય તો રાખો. અને તમારા જોડે બી જો કોઈ એક્સ્ટ્રા બુક હોય અને તમને લાગતું હોય કે આ પબ્લિકે વાંચવી જોઈએ અને મારી જોડે વધારાની છે, તો હું બી મૂકી દઉં. એટલે આ એક આખું સર્કલ ચાલતું હોય, કોક મૂકતું જાય, કોક લેતું જાય. વાંચવાના શોખીન માટે છે, આપણા માટે નહીં. ફાઇનલી અમે રોયલ ક્વીન પાર્ક છે ને, આવી રહ્યો રોયલ ક્વીન પાર્કમાં એન્ટર થઈ ગયા છીએ. અને એક સાઈડ છે કેનેડા, એક સાઈડ છે અનગોથેબલ અને એક સાઈડ છે યુએસએ. અને આ રહ્યું કયું તલાવ છે?
એ તમને જોઈને કહું છું હું કયું તલાવ છે. બાકી જગ્યા સારી છે ને પવન વધારે છે ને મારી આ ઠંડી લાગે છે. તો આ કેનેડાનો ઝંડો તમને દેખાતો હશે, ઉભા રહો. તો આ છે ને કેનેડાનો આપણો ઝંડો. તો અહીંયા કેનેડા એના હોમી મારા ખ્યાલથી 300 મીટર જેટલું હશે અને અમેરિકા છે. જો હું અમેરિકાનો ઝંડો બતાવું, આના વચ્ચે ખાલી એક આ પાણીની વચ્ચે નહેર જેવું કહેવાય ને એ જ છે. કોઈ મોટું જાજી કોઈ સિક્યોરિટી તમને અહીંયા નહીં જોવા મળે. અને આ છે અમેરિકા. અમેરિકાનો ઝંડો છો દેખાતો નહીં મારો? હા, દેખાય અમેરિકાનો ઝંડો અહીંયા. તો આ વચ્ચેમાં નહેર જેવું છે. આપણે ટૂંકમાં ઇન્ડિયામાં હોય તો આપણે એમ કહીએ કે કેનાલ કે નદી જેટલું, આ વચ્ચે નદી, જો કે નાયગ્રા રિવર જ કહેતા છે. અને આયર્યું તલાવ છે લેક ઓન્ટારિયો. આ લેક ઓન્ટારિયો છે, એ વચ્ચેથી અમેરિકા સાઈડ છે અને વચ્ચે અડધું આપણા કેનેડામાં છે. અને બીજી વસ્તુ એ છે કે અહીંયાથી તમને છે ને ટોરન્ટો સ્કાયલાઇન બી દેખાશે. જો તમારા જોડે સારો મોબાઈલ હશે, ઝૂમ કરશો તો હરખું દેખાશે. S25, 24 ultra વાળાના આઈફોનમાં થોડું ધૂંધલા ધૂંધલા દિખતા હે, પણ દિખતા હે. મતલબ જગ્યા સારી હે, तुम आ सकते हो. Ungotheble recommended place. You know my English, you don't know. મજબૂત અમેરિકા સાઈડથી એક બોટ આવતી દેખાઈ રહી છે. તો અમેરિકાના કોઈક કાકા જ હશે, માછલો બાસલો પકડવા પકડવા નીકળ્યા હશે, કારણ કે આ સરકારી બોટ નહીં, આ પ્રાઇવેટ બોટ લાગે છે. અને આની બોટના શું કહેવાય મને ખબર નહીં, તમે કોમેન્ટ કરો.
કરેલું.
ભીડભાડ જેવો ઇલાકો એકદમ લાગે કે તમે અમદાવાદમાં ફરી રહ્યા હોય એવું. આ સ્ટ્રીટ ઉપર તમે જેવા ફરશો, મતલબ it's feel like કહેવાય ને કે યુરોપિયન, કેનેડિયન, અલગ અલગ જગ્યાની, મતલબ જે માર્કેટ હોય ને એકચ્યુઅલીમાં, એ માર્કેટ જેવી તમને ફીલ આવશે. અને કહેવાય ને કે it's worth it. તમે જો આવતા હોય તો અહીંયા આવવું, અહીંયાનું માર્કેટમાં કશું લો ના લો, બટ આને એક્સપ્લોર કરવું it's most important. બહુ બહુ એક નંબર જગ્યા છે. તમને અહીંયા ઘોડા ગાડીથી લઈને તે મોંઘી ગાડી સુધી જોવા મળશે.
સૌથી વધારે તમને અહીંયા છે ને જે સ્ટોર જોવા મળે છે ને, એન્ટિક સ્ટોર છે અને આઈસ્ક્રીમની શોપ છે. આઈસ્ક્રીમ અને રેસ્ટોરન્ટ બી બહુ સારા સારા એવા છે અહીંયા, but I don't know vegetarian કેટલા છે, એટલે આપણે એના તો કોઈ ટ્રાય કરતા નહીં. બટ આઈસ્ક્રીમમાં બી અહીંયા વેજીટેરિયન પેલું અમુક જોવું પડે છે. બટ એન્ટિક સ્ટોર અને ક્લોથિંગ સ્ટોર બહુ છે. જો કે અમુક જગ્યાએ મેં જોયું અને પ્રાઇસ જોયું એટલે મેં કીધું સહારા, બટ આપણા પોકેટના ખાલી કરી દે ને એવા છે, એટલે આપણે મારા માટે તો નહીં બને. તમે બહુ પૈસા હોય તો લઈ શકો છો, એવું કોઈ ના નહીં તમને.
Is a wine bar.
અને મારા હંગાત છે અહીંયાની the gate house કરીને એક રેસ્ટોરન્ટ છે. એ અત્યારે છે ને એક જણના હલાલ કરી દીધો છે. ઇન શોર્ટ, એનો લગ્ન ચાલી ગયો છે, એના માટે વેટિંગ ચાલી રહ્યું છે. એની વાઈફ આવે એનું અહીંયા તો પેલી પરંપરા હોય છે ને, અનુસાન સંસાધન કે જે બી કે એના મુતાબિક એ લોકો પેલું ખબર વ્હાઈટ ગાઉન પહેરીને લોબુ લહરક. એટલે આપણે કોકનો લગ્નના શૂટ કરવા તો આ નહીં, એટલે આપણે બધું વસ્તુ ઉતાર્યું નહીં. બટ લોબુ લહરક ગાઉન પહેરીને આવશે, બધા બહાર ઊભા છે અને હાથમાં શેમ્પેનના ગ્લાસ પકડેલા છે. એટલે મેં કીધું અમારા હાર હમણાં ઉલારે તો આપણા ઉપર પડે, આપણે કશું શોટો લેતા નહીં કશી વસ્તુ, આપણે ખાલી ખોટી ખરાબ થવું એમ કરતાં આપણે નીકળી જઈએ. જોકે આપણે ઇન્વાઇટેડ નહોતા, બિન બોલાય જ આપણે જોઈ રહ્યા હતા. અને પછી આગળના વ્લોગને આપણે કન્ટિન્યુ કરીશું તો નાયગ્રા જઈને. બટ હા, જો તમે આવવા માગતા હોય અને પિકનિક, મતલબ તમે પોટલોક કે જેવું કંઈ કરવા માગતા હોઈએ તો મસ્ટ મસ્ટ બેસ્ટ પ્લેસ છે. હું સજેસ્ટ કરે કે આવવું જોઈએ ભાઈ, એક નંબર જગ્યા છે. અમે યુએસ દેખાતું હોય, બેહવાનું સીટિંગ, ગાર્ડન બધું એક નંબર છે.
અને પછી અમે નીકળ્યા નાયગ્રા ફોલ તરફ અને પછી રસ્તામાં જોયું ને કે નાયગ્રા જે રિવર છે ને, યુએસ સાઈડની અને કેનેડા સાઈડનું વિશાળ સ્વરૂપ એક હિલ ઉપર દેખાતું હતું, એ અમે જોયું. અને આજનો આ વ્લોગ આપણો અહીંયા ખતમ કરીએ છીએ. પાર્ટ 2 એ આવશે નાયગ્રાને લઈને, કારણ કે બહુ લાંબુ થઈ જાય. આવો તાર કેનેડા.